ફોટો પાડ લેવા.
હા પેલા પાણે બાણે પાઈ ગયો. ગુરુ ઉડાયું.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો શંકર ભગવાનની મૂર્તિ છે. ગોરીલા પાસે મોટો ગોરીલો અને પડખે શંકર ભગવાનની મૂર્તિ રાખેલ છે. અને હજુ તો આ અડધે જ પૂગ્યા, હજુ તો આખો મેળો બાકી જ છે. આવા ભાગ તો આવતા રહેશે. એક ભાગ તો આપણે મૂકી દીધો, કદાચ તમે જોયો હોય તો, ન જોયો હોય જઈને જોઈ આવજો. અને હજુ આ બીજો ભાગ આજનો છે. અને હજુ તો આવા ત્રણ ચાર ભાગ કરો પછી ત્યારે આખો મેળો તમને મારે બતાવવાનો છે. અને હજુ તો પછી એકદમ દીએ આવીને તમને મેળો બતાવવાનો. આમ એક નંબર છે. આ રાતનું લાઇટિંગ તમે જુઓ. અહીં જો હનુમાન દાદા ઉડીને જાય હેલો પર્વત લઈને. એવું બધું આમ ઘણી બધું આમ જાણવા રેખું છે અંદર, મજા આવે એવું છે. આમ તમને કંઈક અંદર ઉતરે એવું છે. તમે આવો તો આમ દેશમાં માટે શું આમ થયું બધું આમાં છે. રાજાનું છે ને દેશ માટે શહીદ થયા એનું છે અને ઘણું બધું છે. અને આ કણ સ્વામિનારાયણનું આમ પડખે સપ્તાહ બેવાની છે નવ દસ દીની. અને આને રાખેલું છે આમ મેળાનું આયોજન ધારપીપળા રોડમાં છે. જો આવું બધું છે અંદર તો ફૂલ મજા આવે એવું છે.
Where were you when I needed you? When I needed you, you promised that you would see this through. Now I see through you. Where were you when I needed you? When I needed you, you promised that you would see this through. Now I see through you.
Now I see through you. Now I see through you.
હાલો મિત્રો, તમે જોયો ને વિડીયો? અત્યારે હાલમાં તો કેવું હતું, અત્યાર સુધીમાં કેવું બધું આવ્યું, ડાયનોસર ને એવું બધું ઘણી વસ્તુ ગયું. તો શરૂઆત જ થઈ ગયું. તમે આખો વિડીયો જોવો, તમને ફૂલ મજા આવી જશે. કારણ કે આપણે મેળામાં દેવા આવ્યા છે કે આમ જામો પડી જાય એવું. આવું મેં જ કોઈ દી ન જોયું. જો આ ટાઈગર રહ્યો, વાઘ છે, બધું અંદર છે. આમ ઘણી બધી આમ મજા આવે એવું છે બધું. આમ તમે જુઓ ને, આ કણે ઘણા બધા વ્લોગર ને વિડીયો ઉતારવા વાળા આવે છે. અને તમે જુઓ, આવું કંઈક નજારો છે અત્યારે અંદર તો હાલમાં. અને મને ફૂલ મજા આવી જાય. તમે જો મજા આવી જાય ને તો કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને તમે કોઈ આવ્યા હોય તો કોમેન્ટ કરી દીજો કે હું આવ્યો હતો એમ આ કણે સમય એમાં. એટલે ફૂલ મજા આવે એવું છે. એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હજુ તો બીજા વિડીયો તમને બતાવવાના એની વિશે. એક નંબર છે અંદર. આમ બધું આમ તમારે ખરેખરનું બતાવવાનું છે. તમે આમ સાથ સપોર્ટ આપતા રહ્યો આપણને ફૂલ, એટલે આપણે બધું કરતા જ રહીએ. આવા નવા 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 વિડીયો લેતા જ આવી, ગમી એ ગોતી ગોતીને લાવીને તમને દેખાડવાના છે આવા. અને સમયમાં તો આમાં એક નંબર આપણે તમને દેખાડવાનું છે. અને હજુ તો આપણે શરૂઆત જ છે. આન કરે જો આ અત્યારે શેષનાગ છે. આનું ઝેર શંકર ભગવાને પીધું હતું એટલી ખબર છે મને, બહુ જાયજી નથી ખબર, પણ જાયજી તમને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી પાછળ કેવું આમ લાઇટ ડેકોરેશન છે. તમે જુઓ, આમ જુઓ, આ મૂર્તિ ને મૂર્તિ કેવી આમ મજા આવે એવું છે એકદમ. હમણાં તો ફૂલ મોજ આવી ગઈ મફતમાં ને. આજ તો મફત હતું ને ઉદઘાટનમાં ધીમે આવી ગયા હતા તે જામો પડી ગયો છે. એક વિભાગ મૂકી આપણે દીધો અને બીજો ભાગ છે, એટલે જોવાનું તો ભૂલતા જ નહીં. પહેલો ભાગ જોઈ આવજો જે ન જોયો હોય તો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. અને હાલો હવે થોડાક આગળ જઈએ એટલે તમને મજા આવે ને આપણને મજા આવે.
Never give up on loving you. Got an arrow through my heart. Heaven I to be with you. Yeah, I'm falling like a star. Bring my heart is split in two, and you hold it on too hard. So I'll Never give up on loving you. No, I'll never give up on loving you. Let's go. You're my true Valentine, wanna hold you all the time.
એ આ ગીત કેવા
Gotta get it right, get it right now, now, now you really know me.
બે ભાગ
Now you really know me. Now you really know.
બે કટકા કરી નાખવાના, બે વન ટુ ને એમ બે વિભાગ કરી નાખવાના.
You're my sweet cherry pie, you're a pleasure to my eyes. Gotta get it right, get it right now, now, now you really know me. Tell me I'm the only vision in your mind. Tattoo of your name and never give up on loving you. Never give up on loving you. No, I'll never give up on loving you. Never give up on loving you. Let's go.
વિડીયોમાં જ ફોટો પાડ લો.
Never give up on loving you. Come arrow to my heart. Give it all to be with you. I'm falling like a star. Bring my heart is split in two, and you're holding on too hard. So I'll never give up on loving you. No, I'll never give up on loving you. Say you'll be mine till the end of time. I'll be your girl. Never give up on loving you. Never give up on loving you. No, I'll never give Up on loving you. Never give up on loving you. Let's go.
Where were you when I needed you? When I needed you, you promised that you would see this through. Now I see through you. Where were you when I needed you? When I needed you, you promised that you would see this through. Now I see through you.
હાલો મિત્રો, તમે જોઈ લીધો ને વિડીયો. અત્યારે આમ હનુમાન દાદાને એવા કેટલાય બધા માણા બન્યા છે અહીં કણે, ગરુડ દેવ, ઘણી બધી આમ મજા આવે એવું છે, ફૂલ આમ આનંદ આવે એવું.
આ પેલા પાણે બાણે પાઈ ગયો.
એટલે તમે બધા આવો જોવા માટે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે હવે આગલો વ્લોગ આવશે એ આવો જ આવશે ડાગલાનો, આમ ફૂલ મજા.
ગરુડ આવ્યું.